જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે આપણે ઝાટકા મશીન ગોઠવવાનું છે કપાસની અંદર, એટલે આપણે લાકડા ઊભા કરી નાખ્યા છે. ચાલો તમને બતાવું કે ચોથી ઊભા કર્યા. જુઓ મિત્રો, આવી રીતે આપણે લાકડા ઊભા કરી નાખ્યા છે. એટલે અહીંયા આપણે વાયર બાંધવાનો છે ને એક આપણે આગળ બાંધે લાકડા. આવી રીતે દસ દસ ફૂટના ગાળાની અંદર આપણે લાકડા ઊભા કરી નાખ્યા છે. જુઓ, એક અહીંયા ઊભું કર્યું છે. આવી રીતે આપણે ચારે બાજુ ઊભા કરી નાખ્યા છે, એટલે અંદર ભૂંડ ના આવે આપણે કપાસની અંદર કેરીઓ ખાવા માટે. જુઓ, આ આ કોર તો કમ્પ્લીટ ઊભા કરી નાખ્યા છે. હવે પેલી બાજુના ભાગની અંદર હું તમને બતાવું કે એ બાજુ કેટલી પોઈ ઊભા કર્યા છે. આ એરંડા છે. હવે એરંડા સારામાં સારા સુધરી ગયા છે. હવે કોઈ આમાં ખડ લઈ લઈએ એટલે પછી આપણે ખાતર વાપરવાનું ચાલુ કરશું. અમારે રચકા બાજરીમાં કાલે ખાતર નાખ્યું હતું. મિત્રો, એક અહીંયા દંડો ઊભો કરેલો છે. આ બાજુ આપણે લાકડા ઠેઠ ઓલીવાડ સુધી આપણે ઊભા કરી દીધા છે. જો એક અહીંયા છે. દસ દસ એટલે પંદર પંદર ફૂટના ગાળાની અંદર આપણે લાકડા ઊભા કર્યા છે. જો એક આ બાજુ છે. હવે આપણે એને વાયર બાંધવાનું બાકી રાખ્યું છે. આજે આપણે વાયર બાંધી દઈશું. જુઓ, એક અહીંયા ઊભું કર્યું છે, એટલે ભૂંડ અંદર ના આવે કેરીઓ ખાવા માટે. જો એક અહીંયા છે. આવી રીતે ઠેઠ આપણે ચારે બાજુ બાંધી દીધો છે. ઓલા લાકડા ઊભા કરી દીધા છે. હવે વાયર બાંધવાનો બાકી રહ્યો છે. જો આપણે અહીંયા ઊભા કરી દીધા છે ઠેઠ સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.